નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
દિલ્હીના મુખ્યપ્રધાનનો શપથ ગ્રહણ સમારોહ 20 ફેબ્રુઆરીના રોજ 4:30 વાગ્યે યોજાશે. કેન્દ્રીય નાણાપ્રધાન નિર્મલા સીતારમણે મુંબઈમાં સ્ટેકહોલ્ડર્સ સાથે બજેટ અંગે ચર્ચા કરી. Gujarat વિધાનસભાના બજેટ સત્રનું હંગામી કેલેન્ડર જાહેર, 19 ફેબ્રુઆરીથી વિધાનસભાનું સત્ર શરૂ થશે, ત્યારબાદ 20 ફેબ્રુઆરીના દિવસે ગુજરાતનું બજેટ રજૂ કરવામાં આવશે. બજેટ સત્ર દરમિયાન સરકારી વિધેયક માટે 4 બેઠક થશે. અમેરિકાથી ત્રીજા તબક્કામાં વધુ 33 ગુજરાતીઓ પરત ફર્યા, પ્રથમ ફ્લાઇટમાં 4 ગુજરાતીઓ અને બીજી ફ્લાઇટમાં 29 ગુજરાતીઓ ahmdabad આવ્યા. ભાવનગરમાં જાનૈયાઓની બસ સળગતા નાસભાગ મચી, ખાનગી ટ્રાવેલ્સની બસ ભડકે બળતા જાનૈયાઓએ બસમાંથી કૂદીને જીવ બચાવ્યા. રાજ્યની GMERS સંલગ્ન 7 હોસ્પિટલમાં અત્યાધુનિક હાઈ એન્ડ માઇક્રોસ્કોપ થયા ઉપલબ્ધ. અંદાજિત 7 કરોડના ખર્ચે રાજ્યની મેડિકલ હોસ્પિટલને હાઈ એન્ડ માઇક્રોસ્કોપ મળ્યા. 4000થી વધુ ગામોના ઘરઆંગણે વિશ્વસ્તરીય સુવિધાઓનો લાભ મળશે. જામનગરમાં દ્વારકા જતા પદયાત્રીઓ સાથે હિટ એન્ડ રનની ઘટના. જોડિયાના બાલંભા નજીક અજાણ્યા વાહને પદયાત્રીઓને લીધા અડફેટે. અકસ્માતમાં 3 મહિલાઓના મોત અને 3 મહિલાઓ ઇજાગ્રસ્ત થયા. ભુવનેશ્વરમાં કલિંગા સ્ટેડિયમમાં રમાયેલી હોકી મેચમાં ભારતીય પુરુષ હોકી ટીમે સ્પેનને 2-0થી હરાવ્યું.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.